પરિશ્રમ એ જ પારસમણી, આ કહેવત Vapi GIDC માં એક કંપની ચલાવતા સંચાલકે સાર્થક કરી છે. વર્ષો પહેલા યુવકે રોજના એક રૂપિયાનો પગાર વધારો માંગતા શેઠે પગાર નહીં વધારી આપતા અંતે તેઓએ નોકરી છોડી પોતાના રીતે જ સ્વતંત્ર વ્યવસાય શરૂ કર્યો અને આજે એક હજાર યુવકોને રોજગારી આપી રહ્યા છે. વલસાડ જિલ્લાની Vapi GIDC માં એન્જિનિયરિંગની કંપની ચલાવતા આ છે ચંપકલાલ મગનલાલ પટેલ. ચંપકભાઈ કંપનીમાં world class overhead industrial crane બનાવે છે. તેઓ દૈનિક માત્ર પંદર પૈસાના પગારે નોકરી પર લાગ્યા હતા અને પંદર પૈસાથી તેઓ ચારસો રૂપિયાના પગાર સુધી પહોંચ્યા હતા. જો કે ત્યારબાદ ચારસો રૂપિયામાં પરિવારનું ભરણ પોષણ નહીં થતાં આખરે તેઓએ શેઠ પાસે દૈનિક રૂપિયા એક રૂપિયાના પગાર વધારાની માંગ કરી. જો કે શેઠે પગાર વધારવા અસમર્થતા દર્શાવી અને ત્યારે તેઓએ નોકરી છોડી પોતાની રીતે જ વ્યવસાય શરૂ કર્યો. વર્ષ ઓગણીસો ઇઠ્યોતેરમાં તેઓએ તે કંપનીના શેડ બનાવવાનું કામ રાખ્યું. તેમાંથી મળેલા રૂપિયા લઈને તેમણે ફેબ્રિકેશનના સાધનો લઈ અને સ્વતંત્ર વ્યવસાય શરૂ કર્યો અને ઇન્ડસ્ટ્રીયલ ઓવરહેડ ક્રેન બનાવવાની શરૂઆત કરી.
મારા જીવનની અંદર મેં વિચાર કર્યો કે કંઈક મારું પોતાનું પ્રોડક્ટ બનવું જોઈએ, પોતાનું પ્રોડક્ટ બનાવીને પોતાનું પ્રોડક્ટ માર્કેટની અંદર મૂકવું જોઈએ. તો હાલમાં અત્યારે અમે લોકો ઈઓટી ક્રેન બનાવીએ છે અને ઇન્ડસ્ટ્રીયલ લિફ્ટ બનાવીએ છે.
અત્યારે તેઓ એક હજારથી વધુ યુવકોને રોજગારી પૂરી પાડી રહ્યા છે અને દસથી વધુ દેશોમાં તેઓ ક્રેન સપ્લાય કરે છે. આમ સફળતાના શિખર સુધી પહોંચવા તેઓએ અનેક મુશ્કેલીઓ અને પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો.